રાજસ્થાનના ઉદયપુરમાં નુપુર શર્માનું સમર્થન કરનારા કનૈયાલાલની ઘાતકી હત્યાને સખત શબ્દોમાં વખોડનારા સુરત શહેરના એક યુવકને પણ સોશિયલ મીડિયામાં જાનથી મારી નાખવાની ધમકી મળવાથી ચકચાર મચી જવા પામ્યો છે. જે રીતે કનૈયાલાલનું ગળું કાપી હત્યા કરાઈ છે, તેવી જ રીતે સુરતના યુવકની હત્યા કરાશે તેવી ધમકી અપાઈ છે, જેને લઈને યુવકે પોલીસ કમિશનરની કરેલી અરજી આધારે યુવકને ગનમેનની સુરક્ષા આપવામાં આવી છે. સુરત શહેરમાં રહેતા યુવરાજ પોખરણા નામના યુવક દ્વારા ઉદયપુરમાં સામાન્ય દુકાનદારની હત્યા અને ત્યારબાદ તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરનારા બંને યુવકો દ્વારા આચરવામાં આવેલા જઘન્ય હત્યાકાંડનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પગલે ઇન્સ્ટાગ્રામ પર તેને એક અન્ય મુસ્લિમ યુવક દ્વારા ધમકી મળતા સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અલબત્ત, ધમકીને પગલે યુવરાજના પરિવારજનોમાં પણ ચિંતા પ્રસરી જવા પામી છે. ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં રહેતા યુવરાજ પોખરણા નામના યુવક દ્વારા હાલમાં જ ઉદયપુર ખાતે દરજી કનૈયાલાલની હત્યા સંદર્ભે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર સખત શબ્દોમાં નિંદા કરવામાં આવી હતી, જેને પગલે ફૈઝલ નામના યુવક દ્વારા તેની ધમકી આપવામાં આવી છે. ધમકી આપનારા યુવકે લખ્યું હતું કે "ગુસ્તાખે રસૂલ કી એક હી સજા, સર તન સે જુદા." આ સમગ્ર દેશમાં ચકચાર મચાવનારા ઉદયપુર હત્યાકાંડને પગલે રાજસ્થાનમાં ભારે અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે હવે સુરતના યુવકને પણ આ રીતે જાનથી મારી નાખવાની ધમકી મળતા જ ભારે હોબાળો મચી જવા પામ્યો છે. યુવરાજ પોખરણા દ્વારા અગમચેતીના ભાગરૂપે સમગ્ર ઘટના અંગે સુરત પોલીસ કમિશનર કચેરીમાં અરજી અપાઈ હતી. ત્યારબાદ ઉમરા પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું. હાલ યુવરાજને ગનમેનની સુરક્ષા આપવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.